રોકડ અને અંગ ઝડતીને આ રોકડને લઈ ત્રણ મોબાઈલ મળી એકત્રીસ હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ચોક્કસ માહિતીના આધારે પોલીસે ભાથીજી મંદિર માંડવા ખાતે દરોડા પાડ્યા હતા.
ચોક્કસ માહિતીના આધારે પોલીસે ભાથીજી મંદિર માંડવા ખાતે દરોડા પાડ્યા હતા. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના સ્ટાફની ટીમ અંકલેશ્વર માંડવા રોડ પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માંડવા ગામ ખાતે ભાથીજી મંદિર નજીક ખુલ્લામાં જાહેરમાં જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતીના આધારે દરોડા પાડ્યા હતા, જ્યાં જાહેરમાં જુગાર રમતા પ્રવીણ ઉર્ફે પટો નટવર વસાવા, સંજય બાબુ વસાવા, મહેશ ઉર્ફે મસો શંકર વસાવા, કેતન બુધા વસાવા, અનિલ ગંભીર વસાવા અને હિમાંશુ વસંત વસાવાને જુગાર રમતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની અંગઝડતીમાંથી રોકડ રૂપિયા નવ હજાર બસો પચાસ, દાવ પર લાગેલા રોકડ બે હજાર પચાસ અને ત્રણ મોબાઈલ કિંમત રૂપિયા વીસ હજાર મળી કુલ એકત્રીસ હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. તેમજ તમામ જુગારીયાઓને જેલ ભેગા કરી વધુ તપાસ આરંભી હતી.